જય મેલડી માં. મિત્રો, આજે આપણે માં મેલડી ધરતી પર કેવી રીતે આવ્યા એની સંપૂર્ણ માહિતી આપો. મેલી મેલા ને ભોગવે, મેલી મેલા ને ખાય. કહેવાય છે કે કળિયુગમાં મેલડી માતાના પરચા પ્રચંડ છે. માને તન મન ધનથી યાદ કરતા સૌની મનોકામના પૂર્ણ થાય છે. મેલડી માતાએ મહિષાસુરને બહાર કાઢવા માટે મેલામાં પ્રવેશ કર્યો એટલે તેમનું નામ મેલડી પડ્યું. મેલડી માતાનો રંગ તાવડી જેવો કાળો, હોઠ પ્રમાણમાં જાડા, કસાયેલું શરીર, જીભ વેંતલા મુખની, બહાર દાંત પંક્તિ પણ લોહીથી રંગાયેલ, જીભ પરથી લોહીના પડતા ટીપાં, એક હાથમાં ખડક અને બીજા હાથમાં ખપ્પર. માના શરીર પર માનવચર્મનું આચ્છાદન છે. દેહ અર્ધ ઢંકાયેલ છે. માનું રૂપ ભયાનક બિહામણું છે. મહિષાસુરના વધ બાદ માતાજી રણમાં ઊભા રહી ગયા હતા. અંબાજીએ મેલડી માને ગુજરાત જવાનું કહ્યું. સૂર્યના તેજ જેવી કાળી કાંતિ ચારે તરફ ફેલાયેલ છે. માનું રૂપ ભયાનક બિહામણું છે. તેમનું વાહન કાળો બોકડો હોય બોકડા પર માતાજી આરૂઢ થયેલા છે. અષ્ટહાથવાળા મેલડી માના હાથમાં ગાળા, ચક્ર, તલવાર, ધનુષ્ય, બાણ, ખપ્પર, ગરવો અને ત્રિશૂળ શોભે છે. એક હાથ આશીષ આપતો ખાલી છે. માનું રૂપ નજરમાં તરત જ વસી જાય તેવું છે. મેલડી માતાજી મેલાં ગણાયેલ દેવી છે. આથી મેલી વિદ્યાના સાધકો મસાણી મેલડીને ભજી સિદ્ધિઓ મેળવે છે. તેઓ અનેક નામે ઓળખાય છે. ખેતરના શેઢે ક્ષેત્રપાળ તરીકે પણ માનું સ્થાપન અનેક જગાએ થયેલું છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગામ કોળિયાકમાં જ્યાં નકલંક મહાદેવનો મોટો મેળો ભરાય છે, એ ગામમાં વાળંદનું ખેતર છે. એ ખેતરના શેઢે મેલડી માતાજીની નાનકડી દેરી છે. એક નારિયેળીમાં માનું સ્થાપન થયેલ છે. આ ખેતરમાંથી તૈયાર પાક કોઈ ચોરી શકતું નથી. ઢોર ઢાંખર પણ ખેતરમાં જઈ કશું નુકસાન કરી શકતા નથી. ઢોર ખાવા જાય તો તેના મોઢા પર લાકડી પડી હોય તેવો અવાજ દૂર સુધી સંભળાય છે અને ઢોર ભાગે છે, ફરી એ તરફ ડોકાતું નથી. મહિષાસુરનો વધ કરી આદ્યશક્તિ હિમાલયમાં થાક ઉતારવા બેઠા પછી રાજસ્થાન તરફ પ્રયાણ કર્યું. મહાકાલી પાવાગઢ ગયા. બહુચરાજી પણ બેચરાજી પાછા ફર્યા. ખોડિયાર રાજપરા તરફ રવાના થયા. આઈ વરુડી તરફ જવા ઉપડ્યા. ચામુંડા માતા ચોટીલા ગયા. સૌ જોગણીઓ પણ પોતપોતાના સ્થાનક તરફ પાછા ફરવા લાગ્યા. એ સમયે મેલડી માતા ચારે તરફ નજર કરતા રણ મેદાનમાં ઊભા રહ્યા. આ જોઈ અંબાજીએ મેલડી માતાજીને રોકાવાનું કારણ પૂછ્યું. મા ધીર ગંભીર અવાજથી બોલ્યા, હે મા, હું મહાકાળીનો અવતાર છું, પણ મહાલક્ષ્મી યોગમાયાના મેલમાંથી ઉત્પન્ન થઈ છું, તેથી હું મહાલક્ષ્મી પણ છું. ચામુંડા માને મહિષાસુરને મારવા માટે મારી જરૂર પડી, તેથી હું ઉત્પન્ન થઈ છું, તેથી હું મહાસરસ્વતી પણ છું.
તો હવે હું ક્યાં જાઉં અને કઈ દેવીના શરીરમાં જઈ સમાઉં તે મારી સમજણમાં આવતું નથી. આ સાંભળી ભવાની આદ્યશક્તિ આરાસુરવાળા શ્રી અંબાજી બોલ્યા કે હે મેલડી, તારે કોઈનામાં સમાવવાની જરૂર નથી. પૃથ્વીલોક પર ભક્તોનો ઉદ્ધાર કરવા મેલડીમાં તમે ગુજરાત જાઓ. આમ કહી અંબાજીએ પોતાના આયુ, શક્તિ તથા સામર્થ્યને મા મેલડીને અર્પણ કરી ગુજરાત મોકલ્યા. આમ માનું ગુજરાત કચ્છ કાઠિયાવાડમાં પ્રથમ આગમન થયું. જય મેલડી માં. આ જાણકારી અમને સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલ છે. જો આપને ગમી હોય તો લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.